તો એવા ખોટે રવાડે ચડવું પડે. પણ અહીંયા રાતના 12 વાગે તમે જોજો, અમારી કથાઓમાં તમે કૃષ્ણ જન્મ અમે આનંદ ઉજવતા હોય, જન્મોત્સવનો આનંદ ઉજવતા હોય અને રામનવમીના જે હરખ ઉલ્લાસથી આપણે જે ઉત્સવ મનાવતા હોઈએ, કાંઈ પણ પીધા વિના હરિનામનો જે નશો હોય અને હરિનામના નશામાં જે આપણે બધા ઝૂમતા હોઈએ ને, હરિનામના નશામાં આપણે ઝૂમતા હોય, એ દુનિયામાં બીજી એકોય સંસ્કૃતિમાં આ તત્વ નથી જે ભારતમાં છે. આ જે ઉત્સાહ, અને આપણે બધા આર્યવર્ત, આર્ય પ્રજા કહેવાઈએ, એટલે શાસ્ત્રો એમ કહે છે કે ઉત્સવ પ્રિય આર્ય. આર્યો કેવા હોય કે જે ઉત્સવ પ્રિય, જે નાના નાના વાતને સરસ મજાનું ઉત્સવનું રૂપ આપી દે એ આર્ય પ્રજા. આવો વિજયભાઈના માધ્યમથી મને પણ તમારા બધાની સાથે મુલાકાતનો મળવાનો મોકો મળ્યો, એટલા માટે વિજયભાઈ એનો તમને ખૂબ ખૂબ આભાર. અને આ સરસ મજાનું ગૌમાતાના દર્શન કરવાનું તમે જે આ માધ્યમ બન્યા છો આજે મારા માટે કૃષ્ણ જન્માષ્ટમીના દિવસે, એના માટે ખૂબ ખૂબ તમારો આભાર. અને તમે આમ ને આમ ગૌ માતાની સરસ મજાની સેવા કરતા રહો, સમાજના દીન દુખિયાની, ગમે અભાવગ્રસ્ત જે પણ વિસ્તાર, જે પણ કોઈ માનવ દેખાય ત્યાં તમે વરસી પડો, ત્યાં તમારો આવા સરસ સેવાકીય કાર્યો થાય એવો પરમાત્મા દ્વારકાધીશ તમને બળ આપતો રહે, શક્તિ આપતો રહે, માં લક્ષ્મી તમારા ઉપર અનવરિત વરસતા રહે એવી દ્વારકાધીશના ચરણોમાં પ્રાર્થના. અને તમને જન્મ દિવસના ખોબલે ખોબલે ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને ખૂબ અઢળક અઢળક પ્રેમ. અને મારી વાતને મુકતી જાઓ એ પહેલા આપણે સૌ તમારા